કથા સાંભળજો અને હું બોલું ત્યારે તમે વચ્ચે પાછા હરે નમઃ બોલજો, તો કથાનું વાતાવરણ લાગે ને. એકદા નારદો યોગી પરાનુગ્રહકાંક્ષયા પર્યટન વિવિધાન લોકાન મર્ત્યલોકમ ઉપાગત. એક વખતને વિશે જે કહેવાય છે તે પોતે દેવર્ષિ નારદ નીકળ્યા છે, પૃથ્વી ઉપર વિચરણ કરવા માટે નીકળ્યા. પર્યટન વિવિધાન લોકાન મર્ત્યલોકમ ઉપાગત, વિવિધ લોકમાં ફરતા ફરતા આ પૃથ્વી લોક વિશે આવ્યા.
હરે હરે
આવ્યા અને દેવર્ષિ નારદે ત્યાં શું જોયું છે ભક્તો?
હરે હરે
હા, એમ. તતો દ્રષ્ટ્વા જનાન સર્વાન નાના ક્લેશ સમન્વિતાન. આ પૃથ્વી ઉપરના બધાય લોકોને દેવર્ષિ નારદે દુઃખમાં જોયા. કોક પૈસા નહોતા એટલે રડતા હતા, કોક સંતાન નહોતું એટલે રડતા હતા, કોકનું સમાજમાં કંઈ માન નહોતું એટલે રડતા હતા. આવી રીતે બધા લોકોને દુઃખી જોઈને દેવર્ષિ નારદ વિચારે ચડ્યા. કેનોપાયેન ચૈતેષામ દુઃખનાશો ભવે ધ્રુવમ ઇતિ સંચિંત્ય મનસા વિષ્ણુલોકમ ગતાસ ગતસ્તદા. કઈ રીતે આ બધાનું દુઃખ દૂર થાય આવો વિચાર કરી દેવર્ષિ નારદ વિષ્ણુલોકમાં પધાર્યા ભગવાનની પાસે.
હરે હરે.
હે આવી રીતે સત્યનારાયણની કથામાં જ્યાં જાઓ ત્યાં સાંભળજો, હરે નમઃ આવું બોલતા જાજો. કારણ કે કથામાં નિયમ છે, જય શબ્દ અને નમઃ શબ્દ થતો રહેવો જોઈએ. એમાં વક્તા જય શબ્દ કરે, શ્રોતાઓ મોટે ભાગે નમઃ, હરે નમઃ.